Savarkundla ના ખડસલી ગામના ખેડૂતે 15 વીઘાની ડુંગળીના વાવેતરમાં રોટાવેટર ફેરવ્યું. ચાની પ્યાલી કરતાં સસ્તી ડુંગળી થઈ ગઈ છે. amreli જિલ્લાના ખેડૂતો ફરી એકવાર આર્થિક સંકટમાં સંપડાઈ ગયા છે. ડુંગળીના પાકને બજારમાં યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોની કમર તૂટી પડી છે. ચાની એક પ્યાલી જે રૂપિયા 10થી 15 સુધીની મળે છે, ત્યાં માત્ર રૂપિયા 3થી 5 પ્રતિ કિલોગ્રામના ભાવે ડુંગળી વેચાય છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતો માટે ખેતી કરવી દીવાનગી સમાન બની ગઈ છે. savarkundla તાલુકાના ખડસલી તેમજ આસપાસના ગામોમાં મોટા પાયે ડુંગળીનું વાવેતર થયું હતું. દરેક ખેડૂત 5થી 15 વીઘા સુધી પાક ઉગાડી મહેનતનું ફળ મેળવવાની આશા રાખી રહ્યા હતા, પરંતુ બજારમાં માંગ ઘટતા અને સપ્લાય વધતા મળતા ભાવથી ખેતીમાં થયેલો ખર્ચ પણ પરત ન મળતો. ખડસલી ગામના ખેડૂત ભનુભાઈ દોંગાએ 15 વીઘા ખેતરમાં ડુંગળીનું વાવેતર કર્યું હતું, પરંતુ ભાવ મળતા નહીં. તેમણે અંતે દુઃખ અને આક્રંદ સાથે પોતાના પાક પર રોટાવેટર ફેરવી દેવું પડ્યું. તેઓ કહે છે કે ડુંગળી ચાની એક પ્યાલી કરતાં પણ સસ્તી થઈ ગઈ છે. નફો તો દૂરની વાત, પોતાનો ખર્ચ પણ નહીં મળે તો આવી ખેતીનો શું લાભ? હવે તો આગળથી ઘર પરિવાર માટે જેટલી જરૂરી હોય એટલી જ ખેતી કરવી પડશે. ખેડૂતોના હૃદયની વ્યથા, ભવિષ્ય પ્રત્યે ભય અને પરિસ્થિતિ સામે રોષ એમ ત્રણેય ભાવનાઓ સાથમાં જોવા મળી રહી છે. આ જ મુદ્દે ચેતનભાઈ માલાણીએ જણાવ્યું હતું કે amreli ના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો ભારે મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છે. ટેકાદર હેઠળ ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને રાહત મળશે, નહીં તો આવનારા સમયમાં વાવેતર ઘટી જશે અને દેશને વિદેશમાંથી ડુંગળી આયાત કરવી પડશે. સ્વદેશીનો નારો ત્યારે અર્થહીન બની જશે જ્યારે સ્વદેશના પાકને જ ભાવ નહીં મળે. ખાતર, મજૂરી, સિંચાઈ, પરિવહન અને સ્ટોરેજ પ્રત્યેક ક્ષેત્રમાં ખર્ચ વધી રહ્યો છે, તે સામે મળતા ભાવ નામ માત્ર છે. આવી પરિસ્થિતિ સુધરે નહીં તો ખેતી છોડવાના કિસ્સા વધશે અને દેશની ખાદ્ય સુરક્ષા પર પણ અસર પડશે.
નામ ભનુભાઈ અને ગામ ખડસલી. હવે આ ડુંગળી છે, 10 વીઘા 15 વીઘાની ડુંગળીયું છે, તો એમાં અટાણે ઝીણો માલ સારી અને કટર ફેરવી દેવામાં આવે છે અને આજુબાજુ ગામડાને બધાયને પણ આ પરિસ્થિતિ છે અને કોઈ સરકાર પણ ધ્યાન દેતું નથી. અટાણે ખેડૂ ગણો ને તો આમ માય કાંગલા રીતે અમે હવ ખેડૂ થઈ ગયા છીએ, કારણ કે સરકાર એક કોઈ વસ્તુનો ભાવ નથી આપતી. એટલે સરકારને આ ખેડૂ માથે શું છે, એને શું દાજ છે, તો એ કાંઈ સમજાતું નથી અને ભાવ એનાય ભાવ નથી દેતી સરકાર. તો ખેડૂતનું જે પકવે છે એના ભાવ જે છે એના ભાવ નીચા છે અને જે દવા ખાતર એના ભાવ હજી ઊંચા હાલ્યા જાય છે અને ખેડૂતના ભાવ છે એ હાવ નીચા જ હાલ્યા જાય છે.
તો સરકાર છે એ કાંઈ ધ્યાન દેતી નથી. અને અમે એમ કહીએ કે ભાઈ જો ખેડૂતને બચાવવા હોય તો સરકારે થોડું ઘણું ધ્યાન દેવું જોવે આમાં ભાવમાં ને એમાં, સમજ્યા? નહીંતર ખેડૂત કાંઈ બચશે નહીં અને ભીખ માગતો ખેડૂત થઈ જાય. અને ખેડૂત હવે હવનું એમ ગણતરી છે કે ભાઈ પકવો, ખાવ એટલું પકવો, સમજ્યા? અને બીજું છે ને ક્યાંય જવા નથી દેવું, શાક કે દૂધ કે કોઈ અનાજ આપણે આપણું પકવીને આપણે ખાવ, કારણ કે હું થાય ભીખ માગતા તો થઈ ગયા છે એ ભાઈ.